या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्रवस्त्रावृता, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना।
નમસ્તે. બીજા ભાગમાં જોઈએ તો બિરજુની વાત સાંભળીને ગામ લોકો હસવા લાગે છે કે the villagers laughed, ગામ લોકો હસ્યા. The sarpanch said, "What you will teach them lesson? Birju, you are afraid of even a small mouse. How will you teach them a lesson?" એટલે કે સરપંચ એને પ્રશ્ન કરે છે કે તું નાનકડા ઉંદરથી પણ બીઈ જાય છે, તો કે તું આવનાર જે ડાકુઓ છે એમને કેવી રીતે પાઠ ભણાવીશ? Birju replied, "Give me 10 strong young men. I have a plan." તમે મને 10 મજબૂત માણસો આપો, મારી પાસે એનો પ્લાન છે કે હું જે ડાકુઓ આવવાના છે એમના માટે મેં એક યુક્તિ, એક યોજના બનાવી છે. Sarpanch agreed. He asked 10 strong young men to give with him. સરપંચ તેની વાતમાં સંમત થયા અને એમને 10 માણસો બિરજુને આપ્યા. After sunset, Birju and his friend gathered at the village gate. After sunset એટલે કે જ્યારે સાંજ ઢળવાની હતી એવા સમયની અંદર બિરજુ અને તેના મિત્રો ગામના મુખ્ય દરવાજે ભેગા થયા. They carried a bundle of wire and stick. એ પોતે વાયરોનું બંડલ અને સ્ટીકો એટલે કે લાકડીઓ લઈને ત્યાં પહોંચ્યા. They tied the wire to the tree across the road. Then they hide themselves behind the tree. એટલે કે એમને એક જે ગામની અંદર પ્રવેશવાનો રસ્તો હતો એ રસ્તાની અંદર એમને એ વાયર વચ્ચે બાંધી દીધો. It was a dark, એટલે કે અંધારાના સમયમાં they did not see anyone for a long time. એ રાત્રિના સમયમાં બાંધેલા વાયર દેખાય એમ હતા નહીં. Late at night the dacoits come on horseback. રાત્રે ઘોડા પર બેસીને ડાકુઓ ગામની અંદર પ્રવેશ કર્યો. It was It was a dark. They did not see anyone for a long time. એટલે કે રાત્રિના સમયમાં પેલા જેવા પ્રવેશ કરે એટલે એમને વાયર કે કશું દેખાય એમ હતું નહીં. They did not see wire in the dark. One by one fell down. એટલે કે એક પછી એક ડાકુઓ પડવા લાગ્યા. Birju and his friend come out. Birju અને તેના મિત્રો ત્યાં પહોંચી ગયા અને તેમને પકડી લીધા. They catch the dacoits and tied them the tree. એમને પકડીને ઝાડની સાથે બાંધી દીધા. The next day the sarpanch called the police. The people arrested the dacoits. સરપંચે બીજા દિવસે પોલીસને ફોન કર્યો અને ઓલા જે પકડાયેલા ચોરને એમને પકડાવી દીધા. The sarpanch and his villagers congratulate Birju and his friend. સરપંચ અને ગામના લોકોએ બિરજુ અને તેના મિત્રોને અભિનંદન પાઠવ્યા. Now Birju was not Birju the coward. Birju ડરપોક નથી. He was a Birju the brave. Birju કે નીડર છે, બિરજુ કે એકદમ નીડર છે, બિયાતો નથી. તો આ નાનકડી વાર્તા પરથી આપણે સ્પેલિંગો પણ જોયા છે. એની અંદર ઘણા બધા એવા સ્પેલિંગો છે, એ અમુક સાદા વર્તમાનકાળના રૂપો છે જે ભૂતકાળમાં અહીંયા આગળ લખાયેલા છે. એક્ટિવિટી 5 જુઓ હવે. એની અંદર આ જે એ વિભાગ છે, એ વિભાગની જે જોડકા છે એ બી વિભાગ સાથે જોડવાના છે. તો અહીં આગળ પહેલું જો કે ભાઈ, ફોરેસ્ટ છે, ફોરેસ્ટ એટલે જંગલ. તો ફોરેસ્ટ એટલે જંગલ શેમાં આવે? તો કે જંગલ છે એની અંદર શું હોય? ફૂલ ઓફ ટ્રી, ઘણા બધા વૃક્ષો હોય. તો એવી રીતે આ પૂરેલા છે એ તમારે પણ એક્ટિવિટી 5 ઘરેથી તૈયાર કરવાની છે, જે પાઠને આધારે નહીં પણ સમજીને તમારે ઘરેથી ચોપડીમાં પૂરવાની છે. એ પછી એક્ટિવિટી છે, એક્ટિવિટી 6ની અંદર ઓપ્શન નંબર 2 છે, એની અંદર 10 વાક્યો આપેલા છે. હુ એટલે કોણ બોલે છે અને કોણ કોને કહે છે, જે પાઠને આધારે છે. જો પહેલામાં ડેકોઇટ છે, વિલેજર્સને કહે છે, વિઝિટર છે, બિરજુને કહે છે. તો આ જે બોલનાર અને કહેનાર, કોણ બોલે છે અને કોણ કોને કહે છે, એ પાઠના આધારે તમારે ઘરેથી પૂરવાનું છે. આ આપણું જે ટેસ્ટ હશે એની અંદર ટેસ્ટમાં આ વસ્તુ આપણે પૂછાઈ શકે. એ જ પ્રમાણે આપણી એક્ટિવિટી જે 7 છે એ પણ પાઠને આધારે ખરા ખોટા પૂરવાના છે. એ જ પ્રમાણે એક્ટિવિટી 8 છે તો એ 7 વાક્યો છે એ પાઠને આધારે પૂરવાના છે. તો યુનિટ 3માંથી ટેસ્ટની અંદર એક્ટિવિટી 6, 7 અને 8 એ પૂછાઈ શકે છે. તો આ પણ આપણે તૈયારી કરવાની. એ જ પ્રમાણે આ જે શબ્દો છે એ ઉલટા છે. દર્પણની અંદર તમે પડછાયો પાડશો એટલે એની અંદર સાચા શબ્દો પૂરાશે. એ જ પ્રમાણે આ ગીત પણ તમે તૈયાર કરજો. એટલે આજનું આપણું એક્ટિવિટી જે છે યુનિટ 3ની, એ આજે યુનિટ 3 આપણે પૂરો કરીએ છીએ. નમસ્તે.